Rahul Gandhi ની ભારત જોડો યાત્રાનો ગુજરાતમાં ત્રીજો દિવસ છે ને આ યાત્રા આજે સવારે chotaudepur ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ છે તે ઉમટી પડ્યું હતું. જી હા, વાત કરીએ તો india alliance એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે એક સાથે Rahul Gandhi ના અભિવાદન ઝીલવા માટે ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેઓએ પણ કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં હાજર રહેવા માટે સૂચનો કર્યા હતા અને તેના જ કારણે હવે ભારે ભીડ છે તે Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રામાં જોવા મળી રહી છે. ત્યારે કોંગ્રેસના નેતા arjun rathwa અને પાલ આંબલિયા, જે કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ પણ છે, તેમણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે ને જે નેતાઓ કોંગ્રેસમાંથી પાર્ટી છોડીને બીજા અન્ય પાર્ટીમાં જોડાયા છે, એટલે કે ભાજપમાં જોડાયા છે, તેને લઈને પણ વાત કહી છે. શું કહી રહ્યા છે બંને નેતાઓ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત જોડો ન્યાય યાત્રા, Rahul Gandhi ની આ યાત્રા છે તે chotaudepur જિલ્લામાં પ્રવેશી ચૂકી છે ને જેમાં આદિવાસી વિસ્તારોમાં ખાસ આ યાત્રા પસાર થઈ છે. તેને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ એક સાથે જોવા મળી રહ્યા છે, જેને લઈને જે chotaudepurના રસ્તાઓ છે ત્યાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. મોટી સંખ્યામાં લોકો Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રામાં ન્યાયની અપેક્ષાએ વિવિધ જે સમસ્યાઓ છે, તેમને હાલાકીઓ છે, તેમની પીડા છે તે Rahul Gandhi સમક્ષ કહેશે તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. અને આને જ લઈને એક પ્રકારનું શક્તિ પ્રદર્શન પણ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા આ ઇન્ડિયા એલાયન્સનું માનવામાં આવી રહ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ છે તે આ યાત્રાને કેવી રીતે સફળ બનાવી શકાય ને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે પડકાર આપી શકાય તે માટે પણ આ યાત્રા છે તે ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. આને જ લઈને કોંગ્રેસના જે નેતા છે arjun rathwa, તેમણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીને તાનાશાહી પણ ગણાવી છે. સાથે જ જે હાલમાં પ્રવર્તમાન આદિવાસી વિસ્તારોમાં હાલાકીઓનો સામનો લોકો કરી રહ્યા છે, જે જે સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યું છે તેને લઈને તેમણે પ્રહાર કર્યા છે. પહેલા તો arjun rathwa શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન થયું છે અને ઇન્ડિયા ગઠબંધન આ તાનાશાહી કરપ્ટ ભાજપનું શાસન છે એને પાડવા માટે ભેગું થયું છે અને એનું પરિણામ આવશે, અમે જીતવાના છીએ.
અર્જુનભાઈ, અત્યારે જે chotaudepurમાંથી આ યાત્રા નીકળી રહી છે અને Rahul Gandhi પણ આ યાત્રામાં છે, તો આ જે વિસ્તારના જે પ્રશ્નો છે વારંવાર સામે આવતા હોય છે, પાણીના હોય, જમીનના હોય, એ તમામ પ્રશ્નો Rahul Gandhi સાથે ચર્ચા કરવામાં આવશે?
બિલકુલ, Rahul Gandhi સાથે આપણે ચર્ચા, આ પ્રશ્નોની ચર્ચા થશે. આજે રાજપીપળામાં બપોરે બે વાગે ગુજરાતના આદિવાસી એક્ટિવિસ્ટ, આંદોલનકારી લોકો, સામાજિક કાર્યકર્તાઓ, આદિવાસી સમાજમાં કામ કરનારા લોકો, એમની સાથે મિટિંગ છે અને ગુજરાતના આ વિસ્તારના પ્રશ્નોની ચર્ચા થવાની છે. અને Rahul Gandhi એક નેતા છે કે જે લોકોને સાંભળે છે, એ પોતાના મનની ઠોકામઠોક નથી કરતા, મનની વાત સાંભળે છે. તો એ સાંભળે છે અને એના ઉપર આગળ પ્લાન બનશે અને લોકોના મુદ્દા ઉપર congress લડશે, એલાયન્સ લડશે.
આ મુદ્દા કયા કયા હોઈ શકે છે અર્જુનભાઈ?
આપ જાણો છો કે ભાજપના કરપ્ટ શાસને આદિવાસીઓના પચાસ કરોડ નકલી કચેરી કૌભાંડમાં ખાઈ ગયા. ચોકીદાર ચોકીદારની વાતો કરતા હતા, ચોકીદારો ચોર નીકળ્યા, ચોકીદારો ફોટા ફોટા નીકળ્યા, એના માટે લોકોના આક્રોશ છે. chotaudepur અને ગુજરાતમાં જંગલની જમીનો એના ચાલીસ ટકા કેસ ક્લિયર કર્યા, સાહીઠ ટકા કેસ બાકી છે અને જેમને જમીન આપી છે એને હજી પણ એના સાતબાર નથી આપ્યા. તો આ પ્રશ્ન છે. શિક્ષણની વાત કરું તો સોળસો જેટલી શાળાઓ આપ મીડિયાએ કીધું છે કે જેમાં માત્ર એક શિક્ષક છે અને સૌથી વધારે આદિવાસી વિસ્તારમાં છે. અડતાલીસ શાળાઓ chotaudepur માં જેમાં શિક્ષક પણ નથી. તો આ હાલત, કરપ્શન આપ જાણો છો, આરોગ્યની સ્થિતિ ખરાબ છે. પૂરા આદિવાસી વિસ્તારમાં ગુજરાતના ગામડાઓમાં એસી ટકા ગામડાઓમાં બસની વ્યવસ્થા નથી, એના કારણે શિક્ષણ સફળ થાય છે. તો આ બધા મુદ્દાઓ છે, ખૂબ મુદ્દાઓ છે અને લોકો અહીંયા chotaudepur માં લોકો જાતે દાખલા ઉભા કરે, લોકોને ડિવાઈડ કરવાની જે વાત કરે છે કે આ નકલી, આ અસલી, આ અનેક પ્રશ્નો, આર્ટિફિશિયલ પ્રશ્નો લોકો આ ભાજપ ઉભા કરે છે, એની સામે લોકો એક થઈ રહ્યા છે અને એકતા જીતવાની છે.
જી હા, આ હતા arjun rathwa, જેમણે શિક્ષણ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે, જે ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં બસની પણ સુવિધા ન હોવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. અને સાથે જ આજે આદિવાસી સમાજમાં જેટલા પણ સામાજિક કાર્યકરો છે, વિવિધ સંગઠનો છે જે સમાજના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે, તે રાજપીપળા ખાતે rahul gandhi સાથે મળવાના છે, તમામ રજૂઆતો કરવાના છે. અને આગામી સમયમાં જો આદિવાસી વિસ્તારોમાં જે વિવિધ સંગઠનો છે તે ઇન્ડિયા એલાયન્સનો સાથ આપે તો પછી ભારતીય જનતા પાર્ટી માટે આ એક મોટો પડકાર માનવામાં આવી રહ્યો છે. તેને જ લઈને હવે તમામ લોકોને એકત્રિત કરવાનું કામ છે તે rahul gandhiની ભારત જોડો ન્યાય યાત્રામાં કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તેના જ ભાગરૂપે arjun rathwa દ્વારા સરકાર સામે પ્રહાર કરતા કહ્યું છે, આગામી સમયમાં congress એટલે કે india alliance તરફથી જે જ્યાં જ્યાં ચૂંટણી લડાઈ રહી છે ત્યાં ત્યાં મજબૂતીથી છે તેઓ ચૂંટણી જીતવાના છે. આને જ લઈને હવે rahul gandhiની ભારત જોડો ન્યાય યાત્રામાં પહોંચેલા કિસાન સેલના કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયા, તેમણે પણ ખેડૂતોને પડતી હાલાકી, જે તેમના જમીનોના પ્રશ્ન છે, માપણીની બાબત છે, તેને લઈને સરકાર પર પ્રહાર કર્યા છે. પહેલા તો પાલ આંબલિયા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અમે આજે ખેડૂતોના જે પ્રશ્નો છે, ગુજરાતના જમીન માપણી જે સૌથી મુશ્કેલ પ્રશ્ન છે, ભાઈ ભાઈ વચ્ચે ઝેર ઊભું કરાવનાર જે ખોટી ભૂલ ભરેલી જમીન માપણી જે પાંચ પચીસ એમના લોકોને ફાયદા માટે, એમના લોકોને મળતિયાઓને ગૌચરને ખરાબાઓ જમીન માપણીના માધ્યમથી આપવા માટેની જે વાત છે એના મુદ્દાઓ, ગૌચરો જે ગાયબ થયા છે એ, અને ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર પાંત્રીસ હજાર કરોડનો જે પાક વીમો ચવાઈ ગયો, ખવાઈ ગયો, ભ્રષ્ટાચાર થયો છે, એ મુદ્દાઓને લઈ અને અમારી ગાડીની અંદર સૂત્રો લખી અને આજે અમે ભારત યાત્રામાં ગઈકાલથી જોડાયા છીએ. અને એ જ મુદ્દાઓને ગુજરાતના ખેડૂતોને જે સૌથી વધારે મુશ્કેલી છે આ મુદ્દાઓને છે, અને એને વાત રાહુલજી પણ આ વાત ક્યાંક ને ક્યાંક લેશે.
વારંવાર વિધાનસભામાં બી એ સવાલ આવે છે કે જે જમીનો છે જે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે છે, સરકારી ખરાબા હોય ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે છે,
આજે ગઈકાલે જ જામનગરની અંદર એક ટ્રસ્ટે લગભગ પાંચસો પરિવારની માગણી કરી કે અમે વર્ષોથી ત્યાં ખરાબામાં રહીએ છીએ. જામનગર કલેક્ટરને જઈને આવેદન પણ આપ્યું કે જેવી રીતે તમે જામનગરની અંદર એક ઉદ્યોગપતિને લગભગ સાત હજાર હેક્ટર જગ્યા જે તમે આપી છે મફતના ભાવે, એવી જ રીતે અમને ખેડૂતોને જે અમે વર્ષોથી બાપ દાદાના સમયથી મકાન બનાવીને રહીએ છીએ, મકાન પૂરતી જગ્યા આપો. જો સરકાર ખેડૂતલક્ષી હશે, ગ્રામ્ય જીવનલક્ષી હશે, તો સરકારી પાંચસો પરિવારોને જમીન આપશે. અને જો ઉદ્યોગપતિ લક્ષી હશે, જેમ ઉદ્યોગપતિને તો સાત હજાર હેક્ટર જગ્યા મફતમાં આપી જ છે, અદાણીને ત્યાં આપી છે અઢી લાખ હેક્ટર જગ્યા કચ્છમાં, તો એવી જ રીતે અહીંયા ક્યાંક ને ક્યાંક આપશે. જો નહીં હોય તો સાબિત થઈ જશે, હમણાં જ ખબર પડી જશે અઠવાડિયાની અંદર સરકાર ઓર્ડર કરે છે કે નથી કરતી. નહીં કરે તો સમજી શકવાનું કે આ સરકાર જે ગ્રામ્ય જીવન ખેડૂત લક્ષી નથી, આ સરકાર માત્ર પાંચ પચીસ ઉદ્યોગપતિઓ લક્ષી છે.
છેલ્લે દ્વારકાની એક વાત કરવામાં આવે તો એક જમીન વિવાદ હતો ને એ પૂરો થયો અને પછી કોંગ્રેસના નેતાનું ભાજપમાં જવાનું થયું.
હવે એના વિશે એમણે પણ સ્પષ્ટતા કરી છે. તમે નવજીને એને પ્રશ્ન પણ પૂછ્યો છે. લોકોમાં પણ અત્યારે એને એ મુદ્દાને લઈને, એ વાતને લઈને લોકોમાં પણ ચર્ચા છે અને બહુ બધા સારી રીતે સમજે છે કે કોણ શું કામ ભાજપમાં જાય છે. દાખલા તરીકે તમે, હું માનું છું ત્યાં સુધી મુળુભાઈની જ વાત કરો છો, તો મુળુભાઈની પાર્ટીએ બે વખત વિધાનસભાની ટિકિટ આપી, લોકસભાની ટિકિટ આપી, અને તેમ છતાંય પાર્ટીએ જે કંઈ કરવું પડે, જિલ્લા પંચાયતના એને શું કહે ચેરમેન પણ બનાવડાવ્યા, અને પછી આજે પોતાના સ્વાર્થ ખાતર જ્યારે જાય, તમારે જવું હોય તો સ્વેચ્છાએ જાઓ, અમે ના નથી પાડતા, કોઈ ના ના પાડી શકે, દેશની અંદર સ્વતંત્રતા છે, પણ જાઓ ત્યારે માત્ર અને માત્ર ત્યાંથી જે સ્ક્રિપ્ટ આપતા આપવામાં આવે એ સ્ક્રિપ્ટ મુજબ તમે બોલી અને તમે તમારી જે માતૃ સંસ્થા હતી એ સંસ્થાને બદનામ કરવાના તમને અધિકાર નથી.
પાલ આંબલિયા દ્વારા જે ખેડૂતોના વિવિધ પ્રશ્નો છે તેને ઉજાગર કર્યા છે. તેમણે વાત કહી છે કે તેઓ Rahul Gandhi ને મળશે અને આ બાબતે રજૂઆત પણ કરવાના છે. ઘણા સમયથી ખેડૂતો છે, જગતનો તાજ છે, તે પીડાતો આવ્યો છે અને સરકાર અવારનવાર જે ગ્રાન્ટ કે પછી જે કંઈ પણ વળતરની રકમ જાહેર કરે છે તેને લઈને પણ તેમણે નિશાનો સાધ્યો છે. સાથે જ પાલ આંબલિયાએ વાત આટલેથી ન અટકતા એવું પણ કહ્યું છે કે જેઓ કોંગ્રેસમાં એક સમયમાં રહેતા હતા, કોંગ્રેસમાં રહીને આદિવાસીઓના હિતોની વાત કરતા હતા, આજે તેઓ પોતાની માતૃભૂમિ છોડીને જતા રહ્યા છે. એટલે તેઓ જે પક્ષ પલટું કરનાર નેતાઓ છે તેમના ઉપર પણ તેમણે પ્રહાર કર્યા હતા અને વાત કહી હતી કે આગામી સમયમાં તમામ લોકોને ન્યાય મળશે તે માટે આ Rahul Gandhi ની યાત્રા છે અને આ યાત્રાને જબરજસ્ત પ્રચંડ પ્રતિસાદ છે તે આદિવાસી વિસ્તારોમાંથી મળતો દેખાઈ રહ્યો છે. ગઈકાલે આપણે જે રીતે જોયું કે આજે ગઈકાલના પ્રમાણમાં આજે મોટી સંખ્યામાં ભીડ છે તે યાત્રામાં ઉમટતી જોવા મળી રહી છે અને આ યાત્રા chotaudepur થી હવે રાજપીપળા જશે ને ત્યારબાદ અલગ અલગ જિલ્લાઓ, વડોદરા હોય કે પછી ડાંગ હોય તેને કવર કરતી તે મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. પરંતુ આ જે યાત્રાનો ત્રીજો દિવસ છે તે ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે અને આને લઈને તમામ કાર્યકર્તાઓ અને નેતાઓમાં અનેરો ઉત્સાહ કોંગ્રેસના એક એવા કહેવામાં આવે તો બેટરી ચાર્જ જે કાર્યકર્તાઓ અને નેતાઓની કોંગ્રેસના થઈ હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ અવનવા પોલિટિક્સવાળા વિડીયોથી આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.